રામ ને સીતારામ બધાયને, કી હો બધા હારા જી હો? જો કે મારા વિડીયા જોતા હોય તો બધા હારા જ હોય. તો જો કેદું ક્યાંનો હે ને બ્લોગ નહોતો આવતો, કેમ કે માંડવીનું કામ હાલતું હતું. ઘરે છે તો માંડવી પાડવાની હાલતી હતી, ભેગી કરવાની હાલતી હતી, પછી કાઢવાની હાલતી હતી, વીણવાની હાલતી હતી. અને એ જો આમાં ઓલામાં પાણકીને બધું નહીં કે ગયું, પણ ઓલી જે ડાખરી રહી ગઈ ને એ વીણવાની બાકી હે. અડધો થોડોક ઢગલો તો થઈ ગયો, હજી અડધો પૂર્ણ બાકી છે ઢગલો. હવે જો આપણી આ ટીનલી છે, ન્યૂ મેમ્બર આપણી, જે નવમા મહિનામાં આવે ગઈ હતી. આ નવમા મહિનાની 5 તારીખે આવે જો આ ટકી. ને હું મારા નવમા મહિનાની 6 તારીખે બર્થડે આવે. આપણી ગૌરી છે. હાય. આજ જો આપણી મોટર હાલે. માંડવી હમણાં 2-3 દીમાં ડાખરા વીણાઈ જાય ને, એટલે પછી વેચાઈ જાય, માંડવી વેચાઈ જાય ને, અને પછી અમે નવરા થઈ જાવ ને તાર જો બધાય છે ને એક એક દી કાયમ હું એક એક બ્લોગ બનાવી, ભલે મારે નિહાળનું લેસન હોય કે મારે ગમે એ કામ હોય ને તોય હું એને બનાવી વિડીયો, બરાબર છે. ભલે મારી મમ્મી કહે કે તું જરા કરવાના હોય તોય હું હે ને વિડીયો ઉતારી. પછી એને રેગ્યુલરી હે ને આવી વિડીયા, એટલે કાયમ વિડીયો આવી એમ. તો આવજો હે ને એક એક દી મૂકાનું વ્લોગ ઉતારી. જો જેટલો મને ટાઈમ મળશે ને એટલી ઘડી હું વિડીયો ઉતારી. જો અટાણે મને ટાઈમ જડે ગયો, કેમ કે જો અટાણે ગણે હું મારા ડાખરા વીણતી હતી, પછી ધૂળમાંથી માંડવીના બી વીણતી હતી, એવું બધું કરતી હતી. પછી બ્લોગ ઉતારવાનું મને નક્કી થયું. મેં કીધું કેદું બ્લોગ નથી ઉતાર્યો, તે આજે ઉતારીએ. મારા મામાનો છોકરો આવ્યો હતો તો એની મદદ કરાવી ખેતરમાંથી માંડવી વીણવાની. અને જો આ છોકરીને હે ને કાંઈ એટલે કાંઈ હક નથી થતું, નથી થતું ને, નથી થતું, જો ના પાડે. જો આપણી ગૌરી કે મસ્તીની લાગે. પણ મોટર હાલે ને એટલે જો મારે મોટર હાલે કેટલા વાગ્યા લગન ગૌરી? 6-7 વાગ્યા લગન હાલે. એટલે આ ટાઈમમાં નાવું હતું, પણ વાટે જો વ્લોગ બનાવો તો અને માંડવીમાંથી પેલા ભીણવા હતા, લાખરી વીણવી હતી ખરા, અને આમ ધૂળમાંથી પેલા જો બી વીણ લીધા. આ છોકરીને સાય પીવરાવે અને પછી આમ માંડવીમાં ધૂળ હતી હતી, એમાંથી ધૂળમાંથી બી વીણ લીધા. અને પછી આમ હમણાં ડાખરા વીણતી હતી, વાવલું ને તો એટલો પવન નહોતો, એટલીમાં જેટલા ડાખરા હતા ને એટલે એટલે ડાખરા આવ્યા. આપણી આ છોકરીને હું આ બેહાની પાસે બેહાને એટલે એને હક જ નહોતો, સાચા જ રાખે, સાચા જ રાખે.
જો પાડોશી આવ્યા છે, એને સાંભળું જોવે. નકટી હે અમારી નકટી. હા, નામ જો આનું હે લામડી. લામડી અને ટીનલી ગયા ને તો જ આને અસર પડે. લામડી કરતા એને ખબર નથી પડતી. તો બધા એના મોજ પાણા આજુ ખરે, પણ મને મમ્મીએ પાડ્યું લામડી નામ આનું. ચાલો, આ છે અટાણ હારું આટલું જ. પછી આપણી વ્લોગ ઉતારશું. જય શ્રી કૃષ્ણ.